amreli જિલ્લાના ધારીના હિમકીમડાપરા વિસ્તારમાં ઝડપાયેલા શંકાસ્પદ મોહમ્મદ ફઝલ શેખના મદરેસા પર આજે તંત્રએ બુલડોઝર ફેરવી દીધું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ અધિકારીઓની દેખરેખ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ઘટનાની વિગતે વાત કરવામાં આવે તો ગત 1 મેના રોજ amreli જિલ્લાના ધારીના હિમકીમડીપરા વિસ્તારમાં મદરેસા ચલાવતા મૌલવી મોહમ્મદ ફઝલ શેખના મોબાઈલ ફોનમાંથી pakistan અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયા ગ્રુપ મળી આવ્યા હતા. આ મૌલવીની શંકાસ્પદ ગતિવિધિઓ સામે આવ્યા બાદ એટીએસની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે મૌલવી જે મદરેસા ચલાવી રહ્યો હતો એ ગેરકાયદેસર જમીન પર હોવાનું સામે આવતા આજે વહેલી સવારે તંત્રનું બુલડોઝર ફેરવી દઈ મદરેસા જમીનદોસ્ત કરી દેવામાં આવ્યું હતું. ધારીના હિમકીમડાપરા વિસ્તારમાં મદરેસાનું ડિમોલેશન પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.